આજે ગુજરાતના ઇતિહાસના પાનામાં એક સુવર્ણ અક્ષરે લખાયો એવો એક નિર્ણય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લેવાયો, એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એની પાછળનું જે પીઠબળ છે, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની પણ આ જ ઈચ્છા હતી. એના કારણે ગુજરાતની અંદર સમાન સિવિલ કોડની આજે જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રીશ્રીએ પોતાની રજૂઆતમાં કીધું અને અમે પણ કહીએ છીએ કે આ કામ માટે અત્યારે આ સમાન સિવિલ કોડના કારણે દેશની અંદર અને આ ગુજરાતની અંદર ખાસ કરીને સૌથી પહેલાં ગુજરાતમાં થવું જોઈતું હતું, કારણ કે દેશના બે મુખ્ય નેતાઓ અમિતભાઈ અને નરેન્દ્રભાઈ એ ગુજરાતના હતા, પણ પહેલાં ઉત્તરાખંડે શરૂઆત કરી, હવે બીજી શરૂઆત ગુજરાતે કરી છે, પણ સારી શુભ શરૂઆત કરી છે એટલે અભિનંદનને પાત્ર છે. અને આ સમાન સિવિલ કોડના કારણે બધા જ લોકોને સરખો ન્યાય મળશે. જે વર્ષોની આપણી તપસ્યાના માગણી હતી, શ્યામાપ્રસાદ મુખર્જીએ પોતાનું જીવન એમાં સમર્પિત કરી નાખ્યું. એક દેશ એક નિશાન, આ પ્રકારની એમનો એક સંવિધાન, આ એમની વાત હતી. એ વાતના આજે ગુજરાતની અંદર સાર્થક થવા જઈ રહી છે. મુખ્યમંત્રી સાહેબ એમની રજૂઆતમાં કીધું કે 45 દિવસની અંદર એમને એક સમિતિની રચના કરી, એમાં નિવૃત્ત સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રંજનાબેન દેસાઈ અને મીના સાહેબ જે છે આઈએસ, રિટાયર્ડ આઈએસ ઓફિસર, એમને પણ એક સભ્ય તરીકે, સાથે શ્રી કોડેકર સાહેબ એડવોકેટ છે, સિનિયર એડવોકેટ, એમણે પણ એક સભ્ય તરીકે નિયુક્તિ કર્યા છે. અને સુશ્રી ગીતાબેન શ્રોફ એ પણ એક સામાજિક કાર્યકર્તા છે. આવાના અધ્યક્ષ અને બહેનના અધ્યક્ષસ્થાન હેઠળ આ સમિતિની જે રચના થઈ છે, એ સમિતિની રચના 45 દિવસમાં આ સંપૂર્ણ કાયદાની વિધિવત ચર્ચા કરી અને સરકાર સમક્ષ મૂકશે. મુખ્યમંત્રી એને જોશે, ત્યારબાદ તપાસ કરી અને વિધાનસભાની અંદર આ કાયદો લાવવા માટેની પૂરો પ્રયત્ન કરવાના છે. તો હું માનું છું 45 દિવસની અંદર સંપૂર્ણપણે આ કાયદો અમલમાં આવશે ત્યારે દેશ અને સમાજમાં, એમાં તો ખાસ કરીને આપણે તો ગુજરાતની જો વાત કરીએ તો બધાને સરખો ન્યાય મળશે. ન્યાય માત્ર એટલો જ નહીં કે કોઈ એક કોમને મળવાનું છે, વનવાસી ક્ષેત્રનો પણ એમાં વિચાર કર્યો કે એમને ધર્મ પરંપરાનો પણ વિચાર એને કરવામાં આવ્યો છે. એ સાથે મુસ્લિમ સ્ત્રીઓ છે અથવા નાની દીકરીઓ છે એમને પણ એનાથી ફાયદો થવાનો છે. એ આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ છે. અને લગભગ અત્યારે 3,50,000 જેટલા કેસ કોર્ટોમાં પડ્યા છે. જ્યારે બધા જ કોર્ટમાં આટલા બધા કેસો સિવિલના પડ્યા છે, આ કાયદો આવવાથી એની ઝડપથી નિકાલ આવશે અને લોકોને ન્યાય મળશે. એટલે દુનિયામાં અને ખાસ કરીને ગુજરાતમાં લોકોને ન્યાય મળે એના માટે આ સમાન સિવિલ કાયદો એ બધાના એક આશારૂપ અત્યારે શરૂઆત થઈ છે. અને હું ચોક્કસ વિશ્વાસ છે કે જે કામ શરૂ કર્યું છે કામ પૂર્ણ થવાનું છે. ફરી એકવાર હું મુખ્યમંત્રીના અને વડાપ્રધાનશ્રીના અને આમાં જેને જેને સાથ સહકાર આપ્યો છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અસ્તુ, ભારત માતા કી જય.